નમસ્કાર, ટેસ્ટી કિચન ગુજરાતીમાં તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું રોટલી, થેપલા અને પરાઠામાં ખાઈ શકાય તેવી ચટણી. તો ચટણી બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું. જેમાં સૂકી ડુંગળી છે, આ લીલા મરચાં છે, આ ટામેટાં છે, આ લીલા ધાણા છે, આ લસણ છે, આ મીઠું છે અને આ ધાણા જીરું પાવડર છે. તો ચટણી બનાવવા માટે આવી રીતના આપણે ખાંડણી લઈ લીધી છે, જેમાં સૌપ્રથમ મરચાં નાખી દઈશું, પછી ડુંગળી નાખી દઈશું, પછી લસણ નાખી દઈશું, પછી લીલા ધાણા નાખી દઈશું, પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, પછી ધાણા જીરું પાવડર નાખી દઈશું અને આ બધી જ સામગ્રી આપણે એકદમ ઝીણી ખાંડી લઈશું. ટમેટાને આપણે બધી જ સામગ્રી ઝીણી ખંડાઈ જાય પછી જ નાખવાના છે, પહેલાં નથી નાખવાના. પહેલાં નાખવી તો આ બધી વસ્તુ ખાંડતા નહીં ફાવે. તો આપણે ચટણી ઝીણી ખંડાઈ જાય છે, જેમાં હવે આપણે ટમેટા નાખી દઈશું અને હજી એકવાર ખાંડી લઈશું. તો આપણે ચટણી બરોબર ખંડાઈ ગઈ છે, જેને આપણે એક વાટકીમાં કાઢી લઈશું. આ ચટણીને આપણે કોઈ પણ થેપલા, રોટલી, પરાઠામાં ખાઈ શકાય છે. તો તમને આમાં ચટણીનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.